નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 3 આત્મશ્રદ્ધાયા પ્રભાવ સ્વાધ્યાય, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 8ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો જોઈએ, એકલવ્ય ધનુર્વિદ્યા દ્રોણાચાર્ય અગચ્છત સ્વીકુર પ્રત્યય વદત શિષ્યરૂપેણ પર્યંતનમ ઉત્થાપયતિ ગુરુ શ્રદ્ધયા સ્વયં જ્યોતિષ અને દુર્લભા. પ્રશ્ન નંબર 2 જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો. નંબર 1, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? તો એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત. નંબર 2, એકલવ્યઃ દ્રોણમ કિમ અવદત? તો એકલવ્યઃ દ્રોણમ અવદત ગુરુદેવ અહમ અપि ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ કૃપયા મા સ્વીકુરુ. નંબર 3, દ્રોણઃ એકલવ્યમ કિમ અવદત? તો દ્રોણઃ એકલવ્યમ અવદત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોમિ. નંબર 4, એકલવ્ય બાણેઃ કિમ અકરોત? તો એકલવ્યઃ બાણેઃ એકસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. નંબર 5, દ્રોણાચાર્યઃ એકલવ્યમ કિમ અપૃષ્ઠત? તો દ્રોણાચાર્યઃ એકલવ્યમ અપૃષ્ઠત કઃ તવ આચાર્ય. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને 2 કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. નંબર 1, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ ખાલી જગ્યા સમીપમ અગચ્છત? તો દ્રોણાચાર્યસ્ય. નંબર 2, એકલવ્યસ્ય ખાલી જગ્યા શ્રદ્ધા શિથિલા ન અભવત આચાર્ય પ્રતિ. નંબર 3, એકઃ કુરકુરઃ તાન દ્રષ્ટ્વા ખાલી જગ્યા તો અભષત. નંબર 4, એકલવ્યઃ અસ્માન ખાલી જગ્યા સ્વયં જ્યોતિઃ સ્વયં પ્રજ્ઞા ભવતુ શિક્ષયતિ. પ્રશ્ન નંબર 4, શબ્દોના આધારે વાક્યો બનાવો. જોઈએ ધનુર્ધર, તો અહીં નંબર 1 છે સહ કુશલ ભવત, તો આત્મશ્રદ્ધાયા બલેન એકલવ્ય શ્રેષ્ઠ અભવત ધનુર્ધર. નંબર 2, એકઃ આસીત કે અસ્તિ, ગમે એ તમે લગાવી શકો છો, બાલક. નંબર 3, અર્જુન ગુરુદ્રોણસ્ય પ્રિય આસીત શિષ્ય. નંબર 4, એકઃ ખાલી જગ્યા ભપશતિ, એકઃ તાન ખાલી જગ્યા તાન દ્રષ્ટવા અભષત, તો કુરકુર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે આમ હ અને ખોટા વિધાન સામે ન લખો. નંબર 1, એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાયાઃ પ્રતીક અસ્તિ ન. નંબર 2, એકલવ્ય બ્રાણ્યઃ કુકુરસ્ય મુખમ અસીવ્યત આમ. નંબર 3, આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધા શિથિલા અભવત ન. નંબર 4, દ્રોણાચાર્યઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોતિ આમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યામાં લખો. નંબર 1 જોઈએ ઉદાહરણ પ્રમાણે સહ અધ્યાપક ખાલી જગ્યા ઈચ્છતિ ભવ, તો સહ અધ્યાપક ભવિતુમ ઈચ્છતિ. નંબર 2, અહમ રોટિકા ખાલી જગ્યા ઈચ્છામિ ખાત, તો અહમ રોટિકામ ખાદિતુમ ઈચ્છામિ. નંબર 3, ભવાન ઉદ્યાને ખાલી જગ્યા ઈચ્છતિ વા ચલ, તો ભવાન ઉદ્યાને ચલિતુમ ઈચ્છતિ વા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો સાથે. પાઠ નંબર 4ના વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.